નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ, આવતા મહિનાથી પેન્શનરોના પેન્શન એકાઉન્ટમાં આવશે આટલા બધા વધારાના રૂપિયા. તો મિત્રો, કઈ રીતે વધારાના રૂપિયા આવશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ, સરકારે તાજેતરમાં સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે મોટા સમાચાર આપ્યા છે. તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા, જે સમયસર લાગુ થવા જઈ રહ્યું છે. તો અગાઉ 2016માં સાતમા પગાર પંચની ભલામણો લાગુ કરવામાં આવી હતી. ત્યારબાદ કર્મચારીઓના પગારમાં આગામી મોટા સુધારાની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે મોંઘવારીના આ યુગમાં સરકારી કર્મચારીઓને પોતાનું જીવન જીવવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. તો આ દરમિયાન બધા સરકારી કર્મચારીઓને એક મોટી ભેટ મળવા જઈ રહી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વધતા જતા ફુગાવાને ધ્યાનમાં રાખીને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરતી હોય છે. તો મોંઘવારીના આ યુગમાં સરકારી કર્મચારીઓને પોતાનું જીવન જીવવામાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હોય, તો આ દરમિયાન બધા સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટી અપડેટ છે અને આ મુજબ તે તમામને એક મોટી ભેટ મળવા પણ જઈ રહી છે મિત્રો. તો જાન્યુઆરી 2025માં જાહેરાત કરવામાં આવી હતી કે આઠમા પગાર પંચના અમલીકરણની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો નવું પગાર પંચ કર્મચારીઓના પગાર પેન્શનની સમીક્ષા કરશે. તો આ વખતે કમિશન ફુગાવા, આર્થિક પરિવર્તન અને કર્મચારીઓના જીવન ધોરણમાં સુધારો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. તો આમાં લગભગ 48થી 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 65થી 68 લાખ પેન્શનરોને મોટો લાભ મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે પગાર પંચ નક્કી કરવા માટે સરકાર છે તે કર્મચારીઓના પગાર પેન્શનની સમીક્ષા કરવાનું છે અને આ વખતે કમિશન છે તે ફુગાવા, આર્થિક પરિવર્તન અને કર્મચારીઓના જીવન ધોરણમાં જે જરૂરિયાતો પડતી હોય તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તો આના લીધે લગભગ 48થી 50 લાખ કર્મચારીઓ અને 65થી 68 લાખ જેવા પેન્શનરોને છે તે લાભ મળવા જઈ રહ્યો છે.
તો આઠમા પગાર પંચ એ કેન્દ્ર સરકારની એક યોજના છે, જેનો ઉદ્દેશ રાજ્યની આર્થિક સ્થિતિ અને ફુગાવા અનુસાર સમયાંતરે કર્મચારીઓના પગાર માળખામાં અને પેન્શનમાં સુધારો કરવાનો છે. તો સરકાર દ્વારા દર 10 વર્ષે પગાર પંચની રચના કરવામાં આવે છે. તો અગાઉના કમિશને ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા અને આઠમા વર્ષે પણ આ જ રીતે કર્મચારીઓના પગારમાં વધારો કર્યો હતો મિત્રો. તો વાત કરીએ તો આઠમું પગાર પંચ જાન્યુઆરી 2025માં રચાયું હતું. તો તે જાન્યુઆરી 2026માં સરકારી કચેરીઓમાં શરૂ થવાની એક ધારણા છે. તો અહેવાલ મુજબ ભલામણ અને કાર્યવાહીમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ સરકાર યોજનાની વહીવટી પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરશે. સામાન્ય રીતે વાત કરીએ તો યોજનાને અમલમાં મૂકવા માટે 1.5થી 2 વર્ષ, એટલે કે 1.5થી 2 વર્ષનો સમય લાગી શકે છે. પરંતુ સરકાર ઈચ્છે છે કે 1 જાન્યુઆરી 2026થી લાગુ થાય. તો સરકારે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમને બધાને તેનો લાભ પણ મળવાનો છે. તો ત્યારબાદ વાત કરીએ તો પગારમાં કેટલા ટકા વધારો થશે? તો નવી ભલામણ મુજબ કર્મચારીઓના પગારમાં 30થી 34 ટકાનો વધારો થવાની એક સંભાવના છે. તો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.28 રાખવાનો પ્રસ્તાવ છે. તો જેના કારણે લઘુત્તમ મૂળભૂત પગાર 18,000થી લગભગ 41,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. તો મોંઘવારી ભથ્થું 70% પહોંચવાની અપેક્ષા છે મિત્રો. અને નવા ક્ષેત્રો ઉમેરવામાં આવશે. આનાથી કર્મચારીઓના હાથમાં રહેલા પગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં પણ સુધારો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નવું પગાર પંચ લાગુ ક્યારે થશે? તો મીડિયા રિપોર્ટ્સ મુજબ પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. જોકે કમિશન હાલમાં પ્રક્રિયાને અનુસરી રહ્યું છે અને અંતિમ ભલામણ પછી કેન્દ્ર સરકારની કેબિનેટ મંજૂરી જરૂરી રહેશે. તો જો આપણે અગાઉ પગાર પંચના ઇતિહાસ પર નજર કરીએ તો રિપોર્ટ તેની રચનાના 18થી 24 મહિનાની અંદર લાગુ કરવામાં આવે છે. તો જો સરકાર ઈચ્છે તો તે જ તારીખે લાગુ કરી શકે છે અને જે તારીખે કર્મચારીઓને પગાર પણ મળી શકે છે. તો ત્યારબાદ જોઈએ તો સરકાર તરફથી તમને શું મળશે? તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્ર સરકાર પેન્શનરોના નવા પગારમાં કર્મચારીઓને મોટા ફિટમેન્ટ ફેક્ટર, મોંઘવારી ભથ્થું, પરિવહન અને ઘરભાડું ભથ્થું તેમજ અન્ય ભથ્થાના લાભો પૂરા પાડશે. તો સરકાર પેન્શનરોને લઘુત્તમ પેન્શન રકમ વધારી શકે છે, જેથી નિવૃત્ત કર્મચારીઓ ફુગાવાનો સામનો કરી શકે.
તો આ માટે અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો આ યોજના માટે વ્યક્તિગત સ્તરે અરજી કરવાની કોઈ જરૂર નથી. કેન્દ્ર સરકારના તમામ નિયમિત કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોને પગાર વધારા અને નવા પેન્શન અંગે આપમેળે પ્રાપ્ત થશે, તો પત્ર પ્રાપ્ત થશે તેવી વાત છે. પગાર વધારો અને નવા પેન્શન સરકાર દ્વારા નક્કી કરાયેલ તારીખથી આપમેળે લાગુ થશે. તો જો કોઈ કર્મચારીને પેન્શન વધારાની માળખાની ગણતરી અંગે માહિતી જોઈતી હોય તો તેના વિભાગ અથવા તો એચઆરડી એટલે કે એચઆર ડિપાર્ટમેન્ટના એકાઉન્ટ્સ વિભાગનો સંપર્ક કરી શકે છે. તો ત્યારબાદ ટૂંકમાં વાત કરીએ તો આઠમા પગાર પંચને કારણે કરોડો કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં વધારો થશે. તો સરકાર આ યોજના 1 જાન્યુઆરી 2026થી લાગુ કરશે. તો આ યોજના સાથે સંબંધિત તમામ અધિકારીઓ અને પેન્શનરો પાત્ર રહેશે અને કોઈ ખાસ અરજી કરવાની જરૂર રહેશે નહીં મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે 10/8/2025ના રોજ આપણી સામે આવી રહી હતી. તો મિત્રો, વિડીયો અંત સુધી જોયો બદલ આપનો દિલથી આભાર. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.